આપ સૌનું NIVA MEDICAL YouTube ચેનલમાં સ્વાગત છે. આજે આપણે ORS વિશે માહિતી મેળવશું કે ORS શું છે અને ORS નો વપરાશ શું છે. તો ORS નું ફૂલ ફોર્મ જોઈએ તો ઓરલ રિહાઇડ્રેશન સોલ્ટ અથવા તો સોલ્યુશન. ઓરલ રિહાઇડ્રેશન સોલ્ટ ક્યારે કહેવાય અને સોલ્યુશન ક્યારે કહેવાય? જ્યારે ORS છે તે પાવડર ફોર્મમાં છે ત્યારે આપણે એને સોલ્ટ કહી શકીએ અને જ્યારે તેનું આપણે દ્રાવણ બનાવી લઈએ ત્યારે ORS ને આપણે સોલ્યુશન કહી શકીએ. ORS નો વપરાશ શું છે? ORS છે એ ઇલેક્ટ્રોલાઇટ સોલ્યુશન છે, બરોબર? એટલે કે ઇલેક્ટ્રોલાઇટ સંતુલન જાળવે છે. હવે ક્યારે એનો વપરાશ થાય? તો ઝાડા ઉલટી થઈ હોય ને એના લીધે જો ડિહાઇડ્રેશન થયું હોય તો ત્યારે આપણે ORS નો વપરાશ કરી શકીએ. અને એના સિવાય કે વધારે પડતો પરસેવો થયો હોય, બરોબર, ત્યારે પરસેવાને લીધે અથવા તો તડકાને લીધે કે આપણે ડિહાઇડ્રેશન જોવા મળ્યું હોય તો ત્યારે પણ આપણે ORS નો વપરાશ કરી શકીએ. તો ORS છે એને આપણે ઘરે કઈ રીતે બનાવી શકીએ અને ORS નું જે પેકેજ છે, બરાબર, એના દ્વારા આપણે દ્રાવણ કઈ રીતે બનાવવું જોઈએ. તો સૌથી પહેલા તો આપણે ORS છે એને આપણે ઘરે કઈ રીતે બનાવી શકીએ તેની માહિતી મેળવશું. તો ORS બનાવતા પહેલા તો તમારી પાસે ખાંડ, પાણી અને મીઠું હોવું જોઈએ. જો ઘરે બનાવતા હો ને લીંબુ હોય તો આપણે તેનો વપરાશ કરી શકીએ. તો ORS બનાવતા પહેલા સૌથી પહેલા આપણે શું કરવું જોઈએ? તો આપણે ORS એક ગ્લાસમાં જો બનાવવું હોય તો સૌથી પહેલા તો એક ગ્લાસ પાણી લેવાનું, તેને વ્યવસ્થિત રીતે ગરમ કરી લેવાનું. ગરમ થઈ ગયા પછી તેને ઠંડુ થવા દેવાનું. ઠંડુ થઈ જાય એટલે એમાં એક ચમચી જેવું સુગર નાખી દેવાનું અને હાફ લેવલ સોલ્ટ એટલે કે અડધી ચમચી તમે મીઠું એટલે કે સોલ્ટ નાખી શકો અને વ્યવસ્થિત રીતે તેનું મિશ્રણ કરી દેવાનું. જો તમારે લીંબુનો યુઝ કરવો હોય તો તેમાં કરી શકો, તેમાં હાફ લીંબુ પણ તમે નાખી યોગ્ય મિશ્રણ કરીને તમે એક ગ્લાસ ORS બનાવી શકો. એટલે એક ગ્લાસ એટલે કે 200 ml જેટલું ORS તો બને. હવે જો તમારે ઘરે 1 લીટર ORS બનાવવું હોય તો 1 લીટર એક પાણી લેવાનું, તેને વ્યવસ્થિત ગરમ કરવાનું. ગરમ કર્યા પછી તેમાં 6 ચમચી જેવી ખાંડ નાખી દેવાની અને હાફ લેવલ છે એ સોલ્ટ નાખવાનું ને લીંબુ યુઝ કરવું હોય તો તમે અડધું લીંબુ નાખી શકો ને વ્યવસ્થિત રીતે તેનું મિશ્રણ કરી અને 1 લીટર તમે ORS ready કરી શકો. આ તો ORS આપણે ઘરે બનાવીએ તેની વાત થઈ. જે ઘરે ORS બનાવીએ, બરાબર, તે સામાન્ય ડિહાઇડ્રેશન હોય અથવા તો માઇલ્ડ ડિહાઇડ્રેશન હોય ત્યારે યુઝ આપણે ઘરે ORS બનાવીએ તેનો કરી શકીએ. પણ જો વધારે પડતું ડિહાઇડ્રેશન થયું હોય તો આપણે ORS package જે પાવડર ફોર્મમાં બજારમાં મળે છે તેનો જ યુઝ આપણે કરવો જોઈએ. તો ORS package છે તેને આપણે કઈ રીતે બનાવવું જોઈએ તેની માહિતી જોઈશું ને એમાં શું શું કન્ટેન્ટ આવેલા હોય અને કેટલી કન્સન્ટ્રેશન હોય છે તેના વિશે આપણે માહિતી મેળવશું. તો સૌથી પહેલાં તો ORS છે તે કઈ રીતે બનાવવામાં આવે? તો સેમ જે આપણે ઘરે બનાવીએ એવી જ રીતે 1 લીટરમાં આપણે પાણી ગરમ કરવાનું, એને ઠંડુ થવા દેવાનું. ORS છે એ પેકેજ તોડી અને એ પાણીમાં નાખી યોગ્ય મિશ્રણ કરી દેવાનું. એવી રીતે પેકેજનું ORS આપણે તૈયાર કરી શકીએ. હવે આ ORSમાં કન્ટેન્ટ શું શું હોય? તો સોડિયમ ક્લોરાઇડ એટલે કે એ 2.6 ગ્રામ જેટલું સોડિયમ ક્લોરાઇડ હોય, જેને આપણે સોલ્ટ કહી શકીએ ને સોલ્ટ એટલે કે મીઠું કહી શકીએ. અને જે પોટેશિયમ ક્લોરાઇડ છે એ 1.5 ગ્રામ જેવું જોવા મળે છે, જેને આપણે ગંધહીન આપણે સોલ્ટ કહી શકીએ અથવા તો ગંધહીન મીઠું કહી શકીએ. એના સિવાય તો સોડિયમ સિટ્રેટ હોય જે 2.9 ગ્રામ જેવું હોય, તો એનું શું કાર્ય હોય? તો સોડિયમ સિટ્રેટ છે એ હાઈ એસિડ લેવલ છે ને પ્રિવેન્ટ કરે છે, એટલે કે અટકાવવા માટે યુઝ થાય. એના સિવાય ડેક્સ્ટ્રોસ હોય જે 13.5 ગ્રામ જેવું હોય છે, જેને આપણે સુગર અથવા તો ખાંડ કહીએ તો ખાંડ ને સુગર કહીએ તો સુગર, તે 13.5 ગ્રામ જેવું. એવી રીતે ટોટલ કન્ટેન્ટ છે એ 20.5 ગ્રામ જેટલું ORSમાં જોવા મળે છે. હવે કન્સન્ટ્રેશન કેટલી હોય ORSમાં? તો કન્સન્ટ્રેશનમાં સોડિયમ છે એ 75 જેવી જોવા મળે, પોટેશિયમ છે એ 20 જેવી જોવા મળે છે અને સિટ્રેટ છે એ 10 જેવી જોવા મળે છે અને ડેક્સ્ટ્રોસ છે તેને 75 જેવી હોય અને ક્લોરાઇડ છે તેની પણ 75 જેવી હોય છે. એવી રીતે ટોટલ છે 245 જેવી કન્સન્ટ્રેશન ORS પેકેજમાં જોવા મળે છે અને કન્ટેન્ટ ટોટલ છે 20.5 ગ્રામ જેવું જોવા મળે છે. ORS છે તેનો પેકેજ છે કે ઘરે બનાવેલું ORS છે તેનો યુઝ આપણે ક્યાર સુધી કરી શકીએ? તો તે 24 કલાક સુધી આપણે તેનો ઉપયોગ કરી શકીએ. 24 કલાકથી વધારે આપણે ORS વાપરવું જોઈએ નહીં. અને ORS કેટલી માત્રામાં લેવું જોઈએ? તો ORS છે જે જેવી રીતે જે રીતે માફક આવે તે રીતે થોડું થોડું લેતું રહેવું જોઈએ. તો આપણે ORSની આજે સંપૂર્ણ માહિતી મેળવી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.